જમી લ્યો, એ ગળસી લ્યો, પછી રમજો આખો દી. તમે નહીં માનો, મારા સામે તે દી ને તે દી ઈ ત્રણ પન્નાની રમતને ડિલેટ મારી દીધી. પછી હું રાગે પડ્યો, નગે એમાં ને એમાં રહેતો. પત્ની છે ને એ અડધું ઈશ્વરનું અંગ છે. પણ અમારે સુરતમાં ભોળી બેન કદાચ માંદું પડી ગયું હોય, પતિ માંદો હોય ને પતિ, અને આપણે દાદરમાં કે લીફ્ટમાં ભાભી મળ્યા હોય, ભાભી કેમ છે મારા ભાઈને? તો કે આજ ખીચડી ખાવાનું ડૉક્ટરે કીધું છે, 8 દી પછી રોટલી ખાય છે તમારા ભાઈ, અને 10 દીમાં સારું થઈ જશે. પણ ઉલટું હોય, ભાભી માંદી હોય ને ભાઈને પૂછ્યું, એ વાયડે કરી જાય કે આ મોટા મારા ભાભીને કેમ છે? કે મારે હાવું આવી ગયા છે પણ આમ કાંઈ મેળ નથી, બાટલા સડે સડતો જ નથી, ત્રીજા માળા સડે પણ એને નહીં સડતો. એ કે બસ એવું નથી, કંઈક એવું બીજું હોય ધ્યાનમાં રાખજો. લે ભાઈ આને મરવા તો દે ભાઈ, અઘરું છે. અમેરિકાનો અને જર્મનનો અને ભારતનો ત્રણે જ એક જ પાટિયામાં બેઠેલા. તે અમેરિકાવાળાએ બે બેગું ખોલીને એમાં કરોડો રૂપિયાના સાલું ડોલર, બોલો, તે બે બેગું ફિટ કરીને સાલું ટ્રેને ઘા કરી દીધો. તો ઓલા કે ઓ, એ કે અમારા ડોલરની કોઈ વેલ્યુ જ નથી. તો જર્મનનો ઊભો થયો, એને બે બેગું ખોલી, એમાં 63 હતા, બાકસમાં હમાય આવ્યો, હાવ 25-25 હજારની, આપણે લીધી નહોતી પણ અંદાજ છે. એ બે બેગું ફિટ કરીને સાલું ટ્રેને નાખી દીધો. તો ઓલો કે ઓ, એ કે અમારે કપડાની કોઈ વેલ્યુ જ નથી. ત્યાં આપણો ભારતનો, એમાં અમારો સુરતનો ઊભો થયો, હાથમાં કાંઈ નહીં. ઓલા બે કે ઓ, એ કે ઓના દીકરા થતા બે ઊભા થાવ. તે અમેરિકા વાળો જર્મન વાળો ઊભા થયા ને બે ના બાવડા ચાલીને સાલું ટ્રેને ઘા કરીને ઓલો કે ઓ, એ કે અમારા માણસને વેલ્યુ જ નથી. અરે તમે નહીં માનો, ઉપલા પાટિયામાં આપણા કાઠિયાવાડી દાદા હુતેલા અને હેઠે મરાઠી હુતેલા. તે સહેજ ટ્રેન આમ ઊભી રહી ને તો આપણા કાઠિયાવાડી દાદા હેઠા આવ્યા. તો મરાઠી કે કાંઈ ઝાલલા? એ કે તારા બાપે ઝાલ્યું નહીં એટલે તો આવ્યો. કાંઈ ઝાલલા એટલે હું થયું એમ પૂછતો હતો. તો ઓલો કે ઝાલ્યું નહીં એટલે આવ્યો. કારણ કે ભાષા. અને જો આ બેનો જો આ ગામડામાં રહે સારું, સુરતમાં કુબેરનગરમાં જેટલી આપણી બહેનો કાઠિયાવાડી છે ને, ના ભૈયા પાસે પૂરી માગે ને તો આપણે તો ગઈ મેલડી અને પૂરી ખાવાનું બંધ કરાવી દે. હિન્દી આવડે ને હિન્દી એ મને એ કે ફૂટલા પૂરી નહીં લેને કા, એના રગેડા હાલતા.
અને કોથમરીના ડાળખા નાના નાખને કા ગળામાં હલવાતા હે. પછી 20 રૂપિયા આપે ને કે 15 ની દેને કા 5 રિક્ષા કા ભાડા હે. મેં કીધું બંધ કરો બેન, ઓલાને ગુજરાતી ફાવી ગયું છે. એ કે બેન 10 ને આપું 20 ની, ઈ શીખી ગયો, આપણે નો શીખ્યા. 8 વર્ષ થયા. વાત હું કરતો તો 10 મિનિટની ભૂલી ન જતા પાછા, મારા મગજમાં રાખવું પડે. મોરજ બાપુ એમ કહેતા કે હું આપણે ક્યાં હતા, તો એક જણો કે તમારે ધ્યાન રાખવાની, થોડે અમે રાખી. હું કરો તમે 10 મિનિટ કોઈ વીમાવાળા પાસે હું તમે બેસી જાય, આપણને જીવવા કરતા મરવામાં ભાઈ વટારો બતાવે. પણ 10 મિનિટ કોઈ શિક્ષક પાસે હું અને તમે બેસી જાવીને સાહેબ, તો મને તમને એમ થાય કે પાછા ભણવા બેસી જાય. અને 10 મિનિટ કોઈ નેતા પાસે બેસી તો આમ થાય આમાં ભણતરનું કાંઈ આવતું જ નથી, બે સોપડી વાળો બહાટે બોલાવે છે. પણ 10 મિનિટ કોઈ ખેડૂત પાસે, કોઈ મજૂર પાસે હું અને તમે બેસી જાય ત્યારે મને તમને એમ થાય કે આપણી મહેનત જ નથી, મહેનત તો આ લોકો કરે છે સાહેબ. અને હવે છેલ્લી વાત, 10 મિનિટ બોર્ડરે જે જવાનો છે આપણા દેશના, એની પાસે હું અને તમે 10 જ મિનિટ બેહવી ત્યારે મને તમને એમ થાય કદાચ મારીને તમારી પાસે રૂપિયો હશે, પણ જીવ દેવાની તાકાત હોય તો આ જવાનોમાં છે, મારા તમારા નથી. હકીકત છે. ના જે લડવું ને શેઠાટો બાજવી છે, ના નથી જાતા. સાચું ને પૂછો, આ બેન તો જ વગાડતો જાતો જ નથી. પણ નાના એ તો એવું જન્મ જ એવો લીધો હોય. નકર તમે રામાયણ જોઈએ છે, રામાનંદ સાગરનું, એમાં ઇન્દ્રજીતનું પાત્ર જોજો. લક્ષ્મણજીને જ્યારે મોરસિત કરી નાખ્યા પછી હનુમાનજી દ્વારા જડીબુટ્ટી લાવી અને લક્ષ્મણને પાય, અને લક્ષ્મણ જ્યાં ઊભા થયા પહેલી નજર એને રામ સામે કરી હતી કે ભાઈ હું ક્યાં હતો? એ કે લખન, તને ઇન્દ્રજીતે મોરસિત કરી નાખ્યો અને સામે ઇન્દ્રજીત છે એને મૃત્યુ દંડ દે. રામે કીધું, અન લક્ષ્મણજી જે બાણ મારવા માંડ્યા, સાલું ઉદય ઇન્દ્રજીત ભાગી ગયો સીધો લંકામાં જઈને કે પિતા સરી, ये कोई नर नहीं नारायण का अवतार है, पिता सरी, क्योंकि मैंने ब्रह्मास्त्र इंद्रजीत के सड़ायो काम न आयो पिता सरी। फिर मैंने त्रिशूल सड़ाने की ताकत किया पिता सरी। હા, ભી પડી ગઈ. પછી છેલ્લે હું કીધું સાંભળજો, હો, કે પિતા સરી રામ और लक्ष्मण कोई नर नहीं है, नारायण का अवतार है पिता सरी। तो रावण के तुझने कोने कहा? तो इंद्रजीत के मेरे अनुभव ने किया पिता सरी। और પછી છેલ્લે कि मैं पिता सरी सेनावती देने आया हूं, पूरी लंका को बचाना है तो सीता को लौट दीजिए, न तो लंका खोट जाएगी पिता सरी। બોલ પડી ગયો. પણ એક જગ્યાએ ડોક્ટર સાહેબ આ માંડવી બાજુ સુરતની બાજુ પ્રોગ્રામ હતો ને, તો એમ બધું ગોઠવા બાપુ જેવા ભજન ગાતા, ભાઈ ગાતા હતા. ત્યાં એક સાહિત્ય આવે કે ભાઈ, એ કે હું સાહિત્ય છું, મને મારા મોઢા પર જ હું હાલું, મારા તમે કળી ગયા. મને 17 પ્રોગ્રામ છે ને, લેન ટુ લેન છે, પણ મને અદામાં જ છે. બાકીને મારે કેસેટમાં તમને બે જોડા નાખું, પણ મને વાગવાના નથી, કેસેટને ભલે વાગે. એ હું સાહિત્ય છું. તે મેં આયોજકને કીધું, ભાઈ આ પી ગયા છે યાર બધું ગામ. એ ભાઈ હેઠો બે નહીં, આ ગામના હોય ને અમને બોલવા નહીં દે. તો બોલો ભાઈ મને કે બોલી લેવા દો ને ઘનશ્યામભાઈ. મેં કીધું ભાઈ મજાનું સાહિત્ય કરે છે, એને વિનંતી કરું આવો ભાઈ, આખું ગામ બેઠું છે, તમે મને જોયો તો છે જ, 6 વાગ્યા પછી તમે મને ભાળો છો, હું તમને નથી ભાળતો. એ લઈ લીધું હતી, ભાળતો જ ન હોય આપણને. પણ એક પ્રસંગ કેવો છે, મેં કે આ પ્રસંગ કે છે, અમે ક્યાં જઈશું? એ કે સીતા સ્વયંવર ગોઠવાનો, દેશ દેશથી આગે આગેથી રાજાઓ આવ્યા. મેં કે ભલે લઈ લીધું હોય તો જ્ઞાન તો આનું ઘણું આવે. એ કે જનક રાજાએ ઘોષણા કરી કે હે રાજાઓ, આ શિવનું પિનાક જે કોઈ ઉચક છે તેની સાથે સીતાના વિવાહ થશે. ખબર છે?
તમને કોઈથી ઉપડું જ નહીં. પછી પાછા જના સ્ટેજ ઉપર આવ્યા, હે રાજાઓ, આ સંગત છોડીને સાલા જાઓ, મને ખબર નથી, નકર હું આવી પ્રતિજ્ઞા કરે જ નહીં. ભલે ભલે પી ગયો, પણ મને બહુ ગમ્યું વાત. પછી કે ઋષિ મુનિને પૂછશે કે આ બનતો નહીં રાખી. પછી કે અયોધ્યાના રામ આમથી આવ્યા, ધનુષને પગે લાગ્યા અને ધનુષને હેડ્યા એટલે બે બટકા. ત્યાં અવાજ સાંભળીને કે પરશુરામ આવ્યો. અમારો તાપનો દાંત આવે ને, અમારે બધું અનુભવી હોય. પરશુરામ એ આવે જ ને, આ હતા નહીં પણ ખબર તો હોય ને અમારે મંદિરા વાળાને. શિવનું પિનાક તૂટી ગયેલું અને કે પછી કે પરશુરામનો મગજ ગયો. પછી તો ફરસી હમળી ને આમથી દુર્યોધન, આમથી ભીમ. મેં કહ્યું એ ભાઈ આમાં ભી, મેં કે તમે મૂંગાયો. એ કે આમથી કુંભકરણ, રાવણ. મેં પણ આ બે બે, મને કે તમે મૂંગાયો. પછી કે સમાધાન થયું, બોલો રામા પીરની જય, એમ કે પડી ગયો. અમારા સાઉન્ડ વાળા હકીકત અમુક સોપાયું અત્યારે જે આ મોરારી બાપુના આ બધા કથાકાર એની સોપાઈમાં આપણને આ મજા જ આવે, પણ અડધા તો એમને આમ કથા એમ ચડી ગયા. કે જન યદિ દાના યદિ ચાના તાનુરાઈ જલત તમન ચલતી રથ ભાઈ. હું કે છે આપણે લીધું આન નન નાના યની તાના તાનુરાઈ જલત તમન ચલતી રથ ભાઈ. હું છે તો કે ભાઈ, પણ હાલે છે બધા. હકીકત છે. અમારે બોટાદમાં એક હાડીનો શોરૂમ બન્યો છે.